નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ એકત્રીસમી ઓક્ટોબરના રોજ સરદાર પટેલની જન્મજયંતિ પ્રસંગે વિશ્વની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રાકૃતિક સાનિધ્યમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા પરેડની ઉજવણી થશે. પ્રતિવર્ષની જેમ આ વખતે પણ આ જગ્યા ઉપર રાષ્ટ્રીય એકતા પરેડ યોજાનાર છે. તે પૂર્વે પ્રાથમિક સ્થળ નિરીક્ષણના ભાગરૂપે એકતાનગર ખાતે કેન્દ્રીય ગૃહ સચિવ અજય કુમાર ભલ્લા એકતાનગર ખાતે આવી પહોંચ્યા હતા અને જ્યાં તેમણે સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું હતું. અજય કુમાર ભલ્લાએ ઉજવણી સંદર્ભે પ્રાથમિક સ્થળ નિરીક્ષણ કરીને રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ સાથે રાષ્ટ્રીય એકતા પરેડ અને ત્યાં યોજાનારા સાંસ્કૃતિક કાર્યક્રમો સંદર્ભે સંયુક્ત બેઠક યોજીને મહત્વના સૂચનો કર્યા હતા. પરેડ સંદર્ભે મંતવ્યો અને વિચારોની આપ લે બાદ ભલ્લાએ પરેડ ગ્રાઉન્ડ અને નિર્માણાધીન વોકવેનું પણ નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત તેમણે વેલી ઓફ ફ્લાવરની મુલાકાત લીધી હતી. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.